ભરૂચમાં બાળ અધિકાર સંરક્ષણ આયોગની બેઠક યોજાઈ હતી. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગની અધ્યક્ષ ધર્મિષ્ઠા ગજ્જર અને સચિવ ડી.ડી. કાપડિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. શિક્ષણ વિભાગની ઉત્કૃષ્ટ કામગીરી બદલ પ્રમાણપત્ર એનાયત કર્યા હતા. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગની અધ્યક્ષ ધર્મિષ્ઠા ગજ્જર અને સચિવ ડી.ડી. કાપડિયાની અધ્યક્ષતામાં ભરૂચ કલેક્ટર કચેરી ખાતે વિશેષ સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લામાં બાળ હિતમાં કાર્યરત વિવિધ વિભાગોની કામગીરીની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી અને ભવિષ્ય માટે માર્ગદર્શન તથા સૂચનો આપવામાં આવ્યા હતા. સચિવે પ્રારંભિક ઉદ્બોધનમાં આયોગની રચના, જવાબદારીઓ તથા અમલમાં રહેલા બાળ અધિકાર સંબંધિત કાયદાઓ અંગે વિગતવાર પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. ત્યારબાદ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી વિવિયને વિવિધ વિભાગોની કામગીરીના અવલોકનો પર પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. સચિવ દ્વારા બાળ સંરક્ષણ ગૃહો, બાળ લગ્ન, બાળ મજૂરી, પુનઃવસન, આરોગ્ય, શિક્ષણ, પોષણ અને કાયદાકીય પ્રક્રિયાઓ અંગેની ચર્ચા કરતા સંલગ્ન વિભાગોને પરિણામલક્ષી કામગીરી માટે માર્ગદર્શન આપ્યું હતું. ખાસ કરીને ચાઇલ્ડ લેબર અટકાવવા માટે હોટલ, રેસ્ટોરન્ટમાં ચાઇલ્ડ લેબર એક્ટના બેનરો મૂકવા અને લેબર ઓફિસર દ્વારા નિયમિત સંચાલનના સૂચનો આપ્યા હતા. તેમજ જિલ્લાના આરોગ્ય અને શિક્ષણ સંદર્ભે વિવિધ યોજનાઓ જેવી કે Special New Born Care Unit, જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ, આંગણવાડી કેન્દ્રો, આરટીઈ હેઠળ બાળકોનો પ્રવેશ, ડ્રોપ આઉટ રેશિયો અને મધ્યાહન ભોજન અંગે સમીક્ષા કરી શક્ય એટલું બૂથ લેવલ માઇક્રો મોનિટરિંગની જરૂરિયાત દર્શાવી હતી. બાળલગ્નોની ઘટનાને ગંભીરતાપૂર્વક લેતા અધ્યક્ષશ્રીએ અધિકારીઓને સામુદાયિક સ્તરે જાગૃતિ વધારવા અને જરૂરી સ્થળોએ કડક કાયદાકીય પગલાં લેવા સૂચન કર્યું હતું. આ સાથે વિવિધ છાત્રાલયો, આશ્રમ શાળાઓ, શાળાઓ, ઓબ્ઝર્વેશન હોમ, સખી કેન્દ્રો વગેરેની અચાનક મુલાકાત લેવાની જરૂરિયાત પણ વ્યક્ત કરી હતી. બેઠકમાં કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, નિવાસી અધિક કલેક્ટર એન.આર. ગાંગલ સહિત સંબંધિત વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંતે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગની ઉત્કૃષ્ટ કામગીરી બદલ બાળક હિત માટેના યોગદાનને માન આપતા આયોગ તરફથી પ્રમાણપત્ર આપી બિરદાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષતા ધર્મિષ્ઠા ગજ્જર અને સચિવ ડી.ડી. કાપડિયાએ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, સમાજ સુરક્ષા ખાતું સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ ભરૂચની મુલાકાત લીધી હતી. તેમણે ચિલ્ડ્રન્સ હોમ